પાટણમાં છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલી પાણીની તંગી સામે પાટણ કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કાર્યક્રમ યોજાયો. શહેરના ઐતિહાસિક ખાન સરોવરમાં કોંગ્રેસના હોદ્દેદારોએ સફેદ વસ્ત્ર પહેરી નગરપાલિકાની અણાવડત સામે બેસણું યોજી શાસક પક્ષની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. સાથે જ કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે આક્ષેપ કર્યો કે શહેરના મુખ્ય પાણીના સ્ત્રોત એવા ખાન સરોવરનું પાણી ટેકનિકલ ખામીના કારણે ખાલી થઈ ગયું છે, જેના પરિણામે પાટણવાસીઓને છેલ્લા પાંચ દિવસથી પીવાનું પાણી મળતું નથી. તેમણે પાલિકાની ઘોર બેદરકારીની આ સ્થિતિ માટે જવાબદાર ગણાવી. આ કાર્યક્રમ શહેરના રાજકીય વર્તુળમાં ચર્ચાનો વિષય બન્યો છે અને પાણીની સમસ્યા અંગે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા છે.
પાટણ નગરપાલિકામાં પાણીનું વહન કરતી ખોરસમ કેનાલમાં વાલ અઠ્યાવીસ તારીખ બપોર પછી તૂટ્યો, પરંતુ આ નગરપાલિકાની અનાવડત અને બેદરકારીને કારણે આખું ખાન સરોવર, જે સિદ્ધિ સરોવર કહેવાય છે, એ ખાલીખમ હતું, જેના કારણે પાટણની પ્રજાને પાંચ દિવસ સ્ટોરેજનું પાણી મળી રહેવું જોઈએ. એના બદલામાં જે દિવસે વાલ તૂટ્યો એ દિવસથી જ પાટણની પ્રજાને પાણી મળતું બંધ થઈ ગયું છે. ખરેખર આ નગરપાલિકાની બેદરકારીને કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સિદ્ધિ સરોવર પૂરેપૂરું ભરેલું હોય તો પાટણની પ્રજાને પાણીનું વહન ના થાય તો પણ પાંચ દિવસ સુધી પાણી ચાલી રહે એટલું સ્ટોરેજ રહે છે. તેમ છતાં આ નગરપાલિકાની બેદરકારીના કારણે આજે પાટણની પ્રજાને બે દિવસથી પાણી વગર તરવરવું પડે છે. આની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકા બને છે. એના માટે થઈને આજે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા સિદ્ધિ સરોવર ખાતે આવી અને પાટણ નગરપાલિકાનું બેસણું કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમ કરી અને આ પાટણ નગરપાલિકાની જે બેદરકારી છે સત્તાધીશોની અને જે વહીવટકર્તાઓની, એમને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.